Bye bye bye.
ના મારા કરે હેડ પેરા પગ રાતનું રાધન. હા, નિરાતન બરકવાય. તો આપણે સવારમાં ને બેહું નાખવાની છે, એટલે હવે ઘડીક ચક્કર મારો લઈ જવાની છે, કેમ કે ભૂકો ખાઈ લીધો છે અને હવે છૂટીને એમને એમ નીકળી જવાનું. ભૂકો ચાટી ગયા, હવે પાછા આવે ને ચાટશે ને પાણી પી લે. રાધુ, રાધા આમાં રસોડો ધ્યાનમાં છે, આપણે હા મૂકીએ નહીં, કેમ કે પેલા રસોડો કે રહ્યો તો હટ હટ. ના બાજુ દાંડા હાંજે વધારે નાખી દીધી બધી, ઓગટ કઢાવી કા રાધુ હમણાં ઠેકડો મારશે. હાલો મારતો, હાલો નથી જવું આપણે અહીંયા. હાલો ને આ ચારે ચાર નહીં આવે, બે ગાય બે ભેહું નહીં આવે અત્યારે. અને હવે હાલતી થાય ને એટલે બધી ધીરે ધીરે પટ્ટો પકડી દે. ત્યાં પાણી ખાડો ભર્યો હતો, આરામથી બેઠી બધી. જે આ વાલો પાંદડા નથી કાઢતો, પછી ખબર પડે લીમડો નથી દેખાતો કઈ હજી. લીમડાને એક જ ડાળ છે ઉપરની, પપરીમાં પણ હજી દેખાણા નથી કે. હવે બે નાખવાની આપણે ટાઈમ, કેમ કે અડધી નીકળી ગઈ, અડધી જ રહી ગઈ બહાર.
હવે એના અહીંયા હલો આપણે આ લીમડો હજી નથી થયો. અને ખાટી આમ બે વહી ગઈ છે, પણ અંદર ગમે જીવડું ખાઈ જાય છે, પંખેડા ગમે અંદર ગળે ખાઈ જાય. ને આમાં બે મત કઈને દેખાતું જ નથી હજી. અને ઓલી ફાઇનલ નીકળી આવી. આમાં તો પાંદડા કાઢવા માંડી એટલે દેખાણું છે. અહીંયા પાંદડું કાઢી એવી, બીજું એક અહીંયા છે પણ દેખાય નહીં. આને વસૂલ કર્યું પાણી પાઈ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? બે હું હાકી લીધી છે, ચરીને જાય છે ઘરે. ને અત્યારે વાદળ છે એવું થઈ ગયું છે એટલે વાંધો નથી. હવે આગળ ને ખાડામાં નવડાવી લઈ. આ બધી અત્યારે એમ ખાડામાં નાઈને જ આવી છે. હા, અહીંયા ભાઈ ભરી હતી, ખાડો ભરી નાખ્યો હતો મોટો, બધી બેઠી હતી. હલો હવે સીધી ઘરે જાય. આગળ નદીમાં ખાડો ભરાઈ જાય. કાલે આવ્યા હતી અહીંયા, તો અહીંયા બેહાડું ઘડીક વાર. તો આપણે જો બેહોને ત્યાં દાંડર નાખી દીધી છે, બધા દાંડર ખાય. ને આપણે જો કાલનો વીડિયો તમે જોયો હશે કે જૂનો વીડિયો હતો આપણે ગયા વર્ષનો વરસાદનો ચોમાસા સમયનો, કે પહેલી ફેરા છોડી હતી આપણે ચારવા માટે. તેથી બધી આપણી ભેહું બધી ઈ જ છે, એકાદ બે ઓછી હશે. ના અમુક રાધા આપણી નાનકડી લાગતી હતી, ગોરી નાનકડી લાગતી, દેખાતું નતું આવમાં કાંઈ. એટલે એવું છે, જૂનો વીડિયો હતો, કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. બાકી પવન અત્યારે ફૂલ આવે. એ વિડીયોમાં આપણી રતન ગોરી, આપણે આ ગોરી શું જમના ને કૃષ્ણા એ નતા. કૃષ્ણાનો ગોરીનો જમના જન્મ જ નતો થયો કે રતનનો તને તનનો. બાકી અત્યારે જો બધી ભેહું આમાં ખાય. નાગરાજને અત્યારે બાંધતો નથી, હવે બાંધવાનો ટાઈમ આવી ગયો છે બાંધવાનો. તો અહીંયા છે ને બચ્ચા બેઠા છે, કેવડા મોટા થઈ ગયા. ઉપર એમ છે ને ઉપાડા ભેગા ઉડી ઉડી જાય તો હવે પાછા દરમાં નાખવા અઘરા ને. તો આપણે જો ભેહું રખડે અત્યારે અહીંયા નાગરાજને દોરી નાખી દીધી, કેમ કે જાહે ને ગમે અહીંયા તો અહીંયા શું છે કે દોરી જાહે એટલે ગમે અટકાઈને ઊભો રહી જાહે, અને જાહે તો એમાં રસ્તો બતાડી દે કે આમણે ગયો. ને આમાં દીકરી મસ્તીમાં જ પડે. આ બે જો બેનપણી છે અત્યારે રખડવા હાટું ગઈ. આમણી કૃષ્ણ અહીંયા વાલ કૃષ્ણ.
ત્યાંથી મસ્તીમાં જ હોય. હા કૃષ્ણ, મસ્તી જ કરવી. આપણે આ ગોરી છે ને સાતમો મહિનો એને પણ હાલે છે, અઢી ત્રણ મહિના કાઢશે હવે. અઢી મહિના ત્રણ મહિના લેખી લેવાના જી, ત્રણ મહિના પછી એ પણ વ્યાં છે. એ ઓલે હાલી મોરડામાં મંગો કા મસ્તી હાલે. બોલો, એક આવી ગઈ, આ બીજી આવે છે. ઓલીને ધાવાનું કરવું છે તો નથી મેળ. ના આપણી જમના, કાં જમના બસ એ કાં કાં ઓલીને તો આવું જ નથી. હાલે હવે જા, એ નહીં આવે. આ છે ને ત્યાં બે બે આવે ને એટલે નહીં આવવાની, બે બે ખબર હે આ મારશે. બાકીની ભેહું અહીંયા જો કપા નાઠી મંડાઈ ગઈ થોડી, હે ને હજી ઉડાડી નાખશે ને એટલે ખાઈ જાય ભેહું બધી. અત્યારે એ જ કામ કરવાનું છે. આ આપણે છે કાંકરેજ બુલ એસએજીનો વન જીરો જીરો નાઇન, એ આપણે રાધાને બીજદાન કરાવ્યું છે, એનું રિઝલ્ટ છે. કેવું લાગે જરા કોમેન્ટ કરજો. મને તો જોરદાર લાગ્યું. થોડુંક છે પ્યોર કાંકરેજમાં આવ્યું છે. પગમાં દોરી બાંધી, ભાંગેલ નથી પણ હું તો પગમાં બાંધેલ છે, તો તાજું વિયાણા લો ને એટલે પગમાં બાંધવું પડે. ને રિઝલ્ટ કેમ છે, જોરદાર છે કે નહીં કોમેન્ટ કરજો. મને તો જોરદાર લાગ્યો છે ને આપણે રાધામાં પણ આવું રિઝલ્ટ આવી જાય તો મજા આવી જાય. વીડિયો ગમે તો લાઇક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો.